જય માતાજી. હું સાહિત્યકાર pavubha gadhvi. મા વિશેનો એક દુહો છે કે મળી નહીં હરિન માં એથી પરમેહર પશુ થયા. ભગવાન જેવા ભગવાનને પણ જો માં ન મળી ને ત્યાં સુધી પશુ જેવા થયા. વરાહ અવતાર, મચ્છા અવતાર, કચ્છા અવતાર, નરસિંહ અવતાર, હંસા અવતાર, હયગ્રીવ અવતાર, આ બધાય જે અવતાર થયા ને એકયના મંદિર માંડીને માણસો પૂજા નથી કરતા. પણ જ્યારે માં મળીને રામ અને કૃષ્ણ, આજે માણસો મંદિર માંડીને એની પૂજા કરે છે. મા વિના ભગવાનને પણ મુશ્કેલી પડી છે. ભગવાન પણ મા વિના રૂડો નથી લાગ્યો. મળી નહીં હરિન માં એથી પરમે હર પશુ થયા. ઈ જાયો જહોદા પછી કાન કહેવાણો કાગડા. કૃષ્ણ ક્યારે રૂડો લાગે? માં યશોદા હોય તો રૂડી લાગે. રામ ક્યારે રૂડો લાગે? માં કૌશલ્યા હોય તો રૂડો લાગે. એમ માં મળ્યા પછી ભગવાન પણ રૂડો લાગ્યો છે. બાકી જ્યાં સુધી ભગવાન નહીં અવતાર ધારણ કરવા માટે માં નથી મળી ને એ અવતારને માણસો ઓળખતાય નથી. પણ રામ અને કૃષ્ણને કોણ નથી ઓળખતું? બે અવતારને આખી જગત ઓળખે છે. શું કામ? એ બે અવતારને માં મળી છે. માં આવડું મોટું પાત્ર છે. પવુભાના જય માતાજી.